હાલો મિત્રો, ગઢપુર ધમાલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી, હર હર મહાદેવ. પાછળ તમે જોઈ શકો છો, આ મારો ગઢડા બોટાદ રોડ છે. હું ચાલુ ન કરીએ, બનાવતો નથી, પણ આજ પહેલી વાર આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તો આપણને ખબર પડે કે આખો દિવસમાં હું ક્યાં જાઉં છું, શું કરું છું. વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. આખો દિવસની એક્ટિવિટી હું શું કરું છું એ બધું દેખાડવાનો છું. અને આજે ખાસ દિવસ છે એટલા માટે બ્લોગ ચાલુ કર્યો છે. વિડીયોમાં તો મિત્રો, આજે આખો દિવસ શું કરવાનો છું ને એ બધું દેખાડવાનું છે. ખાસ દિવસ છે. સાંજે પણ આજે કંઈક આયોજન કર્યું છે એટલા માટેનો દિવસનો બ્લોગ ચાલુ કર્યો છે, નકર શનિ રવિનો તો આપણો બ્લોગ હોય છે. બધા વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો સારો લાગે લાઈક કરો, શેર કરો, ખાસ બધા મિત્રોને વિડીયો શેર કરજો. જય માતાજી. મિત્રો, હવે આપણે ઓફિસેથી રજા લઈ લીધી છે, જઈએ છીએ હવે ગામમાં. ખરીદી શું શું કરવી છે, જો સમય મળે તો ત્યાં ઉતારી લઈશ, નકર ઘરે જઈને દેખાડું. બોટાદથી હવે બપોર થઈ ગયા છે, કામ બધું પતી ગયું છે, તો હું નીકળી જાઉં છું. બોટાદથી તો ગઢડા આવી ગયા છીએ, તો ફૂલ બુકે ને એવું બધું લેવાનું છે. તો આપણે અહીંયા એક આપણા મિત્ર છે, એમના ભાણુભા છે, એમની દુકાને આવ્યા છીએ. તો તમને એમની સાથે પણ મળાવું અને એમની દુકાને શું શું છે અને કેવું સરસ મજાનું કામ કરે છે એ પણ હું તમને દેખાડું. તો પહેલાં તો જેને અહીંયા ફૂલડાનું કામ તો અમારા ભાઈ કરે જ છે. સરસ મજાના તાજા તાજા ફૂલ છે. જય શ્રી રામભાઈ.
જય શ્રી રામ.
અમારે મોન્ટુભાઈ માળી છે ને બોટાદ, એમના ભાણુભા છે અને છે અમારા ગામના જ તે. અને ફૂલ ને બધું કામ બહુ સરસ બનાવે છે અને ફૂલ બુકે લેવા આવ્યો છું હું. તો એ બનાવતા જ મેં કીધું લાવો ને ભાઈ, તમારી કળા છે એને પણ અમે અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડવી અને સાથે સાથે કોઈ મિત્રોને જરૂરિયાત હોય તો કહેજો, આપણા મિત્ર જ છે. તો મિત્રો, આપણું સરસ મજાનું ફૂલ બુકે બની ગયું છે. હવે થોડા ગુલાબના ફૂલ લઈ લઈએ અને માતાજીના દર્શને પણ જવાનું છે.
તો આપણે બુકે લાવ્યા છીએ, એનિવર્સરી છે, તો પછી અમારા ઘરનાને દેવાનું છે. હાલો હું આપી દઉં હવે. Happy marriage anniversary.
Thank you.
લ્યો હાલો હવે Thank you thank you.
તમને ભાઈ.
આમના બધા જીવનભર હારે રહેવી એવી ભગવાન પાસે પ્રાર્થના કરવી, બધા મોટાના આશીર્વાદ લઈ લઈશું. લ્યો આ તમારું ગિફ્ટ, ગિફ્ટ તો હજી બાકી છે, એ હમણાં આપી દઈશું. અત્યારે હવે ખોડિયારમાંના દર્શને જવાનું છે. જલ્દી જલ્દી તૈયાર થઈ જાઓ, માતાજીના દર્શને આપણે જઈએ, આવી આશીર્વાદ લેવા માતાજીના જવું પડે. હાલો થઈ જાઓ તૈયાર. તો મિત્રો આપણે હવે જઈ રહ્યા છીએ ખોડિયાર માતાના દર્શન કરવા માટે. ગાડીમાં બેસી ગયા છીએ, હવે બધા આવે એટલે હાલતા થઈ માતાજીના આશીર્વાદ લેવા જવું છે. આશીર્વાદ લઈ આવી અને પછી તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ હવે ખોડિયાર માતાના દર્શન કરવા માટે મઘરિયા ખોડિયાર. આપણી યુટ્યુબ ચેનલની અંદર માતાજીના દર્શનનો એક કમ્પ્લેટ આખો બ્લોગ બનાવેલો છે, પણ આ તો આપણે એનિવર્સરી છે આજે, એટલે માતાજીના આશીર્વાદ લેવા અમે જઈએ છીએ ઘરના સભ્યો. એટલે મેં કીધું અહીંનો રસ્તો પણ તમને થોડો થોડો હું દેખાડું. ખાનટાણું છે, કદાચ થોડીક બ્રાઇટનેસમાં તકલીફ પડશે, પણ કાંઈ વાંધો નહીં, બનતી કોશિશ કરું તમને ક્યાં ક્યાં જાઉં છું, હું કરું છું બધું દેખાડું. વિડીયોમાં બધા બન્યા રહેજો. આગળનો નજારો તમને દેખાડવાનો બાકી છે, એ બધું દેખાડી દઉં, બન્યા રહો વિડીયોમાં. જય માતાજી. આપણે હવે મગરીએ પહોંચી ગયા છીએ, જલ્દીથી માતાજીના દર્શન કરી લેવી, મળવી આગળ.
વાર નહીં.
તો મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે, હવે દાદાના આશીર્વાદ લઈ લઈએ. જય હો હનુમાનજી મહારાજ. તો મિત્રો, આ છે અમારા મઘરિયા ખોડિયાર માતાજીના દર્શન કરવા આવ્યા હતા. આ એક સોલારનો પ્લાન્ટ છે જોરદાર, અને સાંજ પડી ગઈ છે એટલે હવ હવ ઘરે હવ જાતા હોય ભાઈ, ઘેટા બકરાને ઘરે ટાઈમે જ આવવું પડે. માલધારી બધા ઘર બાજુ પ્રયાણ કરી રહ્યા છે. આ છે અમારું ગઢપુર. ગઢપુરના નજારામાં તો કાંઈ ઘટે નહીં હો ભાઈ. ગઢપુર ધમાલમાં ગઢપુર દર્શન હો. મિત્રો, આપણે હવે મઘરિયા ખોડિયાર માતાના મંદિરના દર્શન કરી લીધા છે, માતાજીના આશીર્વાદ લઈ લીધા છે. તમને દૂરથી મંદિરનો નજારો દેખાડી દઉં અને અહીંયા અમારા ખોડિયાર માતા મંદિરની ધજાના દર્શન કરી લ્યો.
પેલા
સરસ મજાનું ટેકરી ઉપર આવેલું અમારા ગઢપુરમાં મઘરિયા Khodiyar. Happy marriage anniversary.
તમને ભાઈ happy anniversary.
Thank you, thank you.
Thank you Jayubhai.
જો ત્યારે આ તમારું gift.
Happy anniversary.
Thank you. જો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ જમવા માટે. બોટાદ રોડ ઉપર જ છીએ. હારો હારે હું પણ છું. ક્યાં આવ્યા છીએ તમને દેખાડું, ટૂંક સમયમાં જ દેખાડું. હાલો, ગઢપુર મલ્હાર અહીંયા આવ્યા છીએ જમવા માટે બધા મિત્રો. હાલો મિત્રો, જમવાની આઈટમ આપણી આવી ગઈ છે. તો મિત્રો, આપણો મૈસૂર ઢોસો પણ આવી ગયો છે. અહીં કે અમારે મસાલા ઢોસા છે. તો હાલો બધા મિત્રો, હાલો અત્યારે છોકરાઓ કરી દો જમવાનું ચાલુ. કડક પેપર છે, સરસ મજાનું. વાહ વાહ. વેજ પીઝા પણ આપણો આવી ગયો છે. ત્યાં અમારા છોકરાઓને જમવાનું ચાલુ કરી દીધું છે.
મૈસૂર પીઝા આપણે લીધા છે, કડક પેપર છે. કેમ થાય જમવાની મજા આવે ને?
હમ મજા આવે.
મસાલા ઢોસા
મસાલા ઢોસા.
સરસ. લ્યો ટેસ્ટ બતાવજો કેવો છે.
મસ્તીનું.
હે મસ્ત છે ને?
હમ.
જો તો જયદીપભાઈ તમે ટ્રાય કરો તો રિવ્યુ આપજો પાછા હો. જયદીપભાઈ કેમ છે? પિયાભાઈ ટેસ્ટ કરો તો જોઈ. વાહ, એટલે પણ ચીઝ બહુ વધારે છે, એક નંબર. એમાં હરો મૈસૂર ઢોસા જોરદાર. મિત્રો એનિવર્સરી છે એટલા માટે આ એક ગિફ્ટ લાવ્યો છું નાની એવી. આમાં હોનું આવતું છે.
હા, એ ના.
જો આ રિંગ છે ને એ આ ગોલ્ડની આવે છે. આવી કંઈક નાની એવી ખરીદી કરી હતી. તો હવે આપણે ગિફ્ટ જેને દેવાનું છે એને તો આપી દઈએ. આવી છે ગિફ્ટ આપણે આપી દઈએ. લ્યો આ તમારું એનિવર્સરીની ગિફ્ટ લાવો ત્યારે.
લા.
લ્યો ત્યારે હારો ચોકલેટ પણ ડેરી મિલ્ક લ્યો.
લા, એ મારી.
હા તે બે બે જ હોય ને.
હમ.
લ્યો એનિવર્સરીનું ગિફ્ટ હવે અમારા છોકરાને પણ મમ્મી આપી દે. એટલી બધી ચોકલેટો જયદીપભાઈ થઈ રહેશે ને?
હા, મારી દીધી. થઈ રે, થોડીક ઓછી પડશે, થોડીક ઓછી.
તાણ નહીં પડે ને? હે મારો બેટો. તો આવો કંઈક વિડીયો તો આપણો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.